જય દ્વારકાધીશ, જય ગૌ માતા. તો ચમક વિયાઈ ગઈ છે અને વાસળી લઈ આવી. જો બધા ભેગા થઈને. ગંગા ગંગા ધાવે હો ગંગા. જો વાસળું ગાને ધાવી ગયા અમારા. જો ધાવી ગઈ વાસળું, ધાવી જાય પણ કાંઈ વાંધો નહીં, ધાવો. અને આ જો નાની વાસળી આવી છે, જોઈ શકો તમે. હજી ચાટે હે, થોડુંક કમ્પ્લીટ થઈ જાય પછી તમને બતાવો. ચમક ચમક વાછડી તો એકદમ ઓકે હોગી. તો વાછડી તમે જુઓ કેટલી રૂપાળી છે, મોકલી, માથું, કાન. જો ચમક બડો. જો બગલિયો પણ આવી ગયો. વાસુ ચાટે. ચમક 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 આપણને ન મારી લે, ઊભી થઈ તો આપણને મારશે. તું સાઈડમાં રે. હે બગલા, તું સાઈડમાં રે નંગ. વાસળી તમને બતાવું તો. હે બગલું, આમ બતાવી દઉં તમને. ઊભી થવા કરે હો. કેવી પડી છે વાસળી. અરે તારી જો મોઢું કેમ કર્યું.
હરખી કરી નાખીએ. બે જાય. હવે તમે જોઈ શકો છો કેવી રૂપાળી છે, મોકલી કેવી છે, કાન માથું કોમેન્ટમાં કહેજો. જો આપણને સાથે આ બધી આવી ગઈ. વાહ, પાછી પડી ગઈ, પાછી પડી ગઈ તું. ગોડી ગોડી ગોડી, હરખી થઈ જા, હરખી થઈ જા. હા, મોઢામાં કોઈ જીવ નહીં ને. હલે આમ તાક, હલે હલે તું જો પડી પાછી. હે હે, પાછી પડી જવાની. ખબર હાલ તો જો વાસળી, આને થોડી વાર અહીં રાખીએ, પછી પાછા દૂધની ગાયોમાં લઈ લઈએ. આમ તાક એકવાર, એકવાર તાકી જા. હાલ હે ગોડી, હાલ. આ જો હાથે આવીને બેસી ગઈ. આટલી ગાયો વિયાણી પણ બધા એને ધવરાવ્યા પડે વાછરા, પણ આ પોતે હાથે જ આવી ગયા. તો કેટલી રૂપાળી છે કોમેન્ટ કરજો, કેટલી રૂપાળી છે. બધા વાસણું ધવરાવવા પડે પણ આ પોતે હાથે જ આવી ગયા. જો આ ધાપી ગઈ.
કેવી સુંદર હે, કોમેન્ટ કરજો. તો આ ચમકની માં હે, તમે જોઈ શકો છો. આઠ નવ વેતર વ્યાઈ ગઈ અને એની બેન આને લગભગ વાસળીઓને પાંચ પાંચ વાસળીઓ દીધી છે આપણને. બતાવું એક વાસળી તમને અત્યારે આ આ જ છે આપણી પાસે, જોઈ શકો તમે. બાબા હજી આના સિવાય બીજી બે છે, પછી તમને બતાવશું. તો આ વ્લોગ આટલે પૂરો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.